હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફર એની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારા માટે એક ચટપટી એવી ચીઝ કોર્ન બોલની રેસિપી લઈને આવી છું, જે બનવામાં એકદમ ઇઝી છે અને બાળકોને ખૂબ જ ભાવશે અને હેલ્ધી પણ છે, કારણ કે આપણે આ ડીપ ફ્રાય નથી કરવાના, આપણે સેલો ફ્રાય કરીને બનાવવાના છીએ. અને હવે ચોમાસું જેમ જેમ આવશે એમ મકાઈ છે એ બહુ જ સરસ મળશે માર્કેટમાં, એટલે તમે આ જરૂરથી બનાવજો. એટલે ચોમાસું હોય ને વરસાદ જેવું થઈ ગયું હોય વેધર, ત્યારે આ બોલ્સ ખાવાની ખૂબ જ મજા આવશે તમને. ચા સાથે છે કે કેચઅપ સાથે છે, કોઈ પણ સાથે છે, આ બોલ્સ ખાવાની ખૂબ જ મજા આવે છે. બોલ્સ બનાવવા માટે મેં એક સ્વીટ કોર્ન લઈ અને 4થી 5 સીટી કુકરમાં વગાડીને બોઇલ કરી લીધી છે. અને એ બોઇલ થઈ જાય પછી એના દાણા અલગ કાઢીને મિક્સર જારમાં આપણે એને અધકચરી પીસી લેવાની છે. આ બોલ્સ છે એ બનવામાં એકદમ ઇઝી છે, પણ ટેસ્ટમાં એટલા સરસ લાગે છે. અને ચીઝ અને કોર્નનું કોમ્બિનેશન આપણને બધાને ખબર જ છે કે ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. અને હવે મોન્સૂન સ્ટાર્ટ થશે એટલે ઠંડુ વાતાવરણ હોય ત્યારે કંઈક ગરમા ગરમ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે જો મકાઈ બફાય ત્યાં સુધીમાં મેં સાઈડમાં છે આમાં નાખવાનું શાક છે ચોપ કરી લીધું હતું. એમાં મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી છે એકદમ સરસ ઝીણી ચોપ કરી લીધી હતી. એક ગાજર છે એ લઈને પણ એકદમ સરસ એને ઝીણું ચોપ કરી લીધું હતું. અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લઈ અને એને પણ મેં ચોપ કરી લીધું છે. મેં ગાજર અને ડુંગળી છે મેં ચોપરમાં ચોપ કરેલા છે અને કેપ્સિકમ છે એ મેં હાથેથી ને ચોપ કરેલું છે. હવે જો સૌથી પહેલાં હું આમાં હાફ કપ છે એ રવો નાખું છું, પછીને જરૂર પડશે એમ રવો નાખીશ. મેં ટોટલ છે આમાં 1 કપ રવો એડ કરેલો છે. આ બોલ્સમાં આપણે બાઇન્ડિંગમાં રવો એડ કરીએ છીએ, જેથી બોલ્સ છે એકદમ ક્રિસ્પી બનશે. એટલે આપણે ડીપ ફ્રાય નહીં કરીએ ને સેલો ફ્રાય કરશું ને તો પણ બોલ્સ છે બહારેથી ને એકદમ ક્રિસ્પી ને અંદરથી ને એકદમ સરસ સોફ્ટ બનશે. હવે જો આપણે આના મસાલા કરી લઈએ. મસાલા એકદમ સિમ્પલ છે. સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરી દીધું છે અને 1થી 1.5 ટીસ્પૂન જેટલો ઓરેગાનો એડ કરેલો છે અને 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. આપણે બાળકોને ધ્યાનમાં રાખીને બનાવીએ છીએ એટલે મારી બધી રેસીપી હંમેશાથી મીડિયમ તીખી જ હોય છે. તમે જો વધારે તીખું ખાઈ શકતા હોય તો તમે આમાં ચીલી ફ્લેક્સનું પ્રમાણ વધારે રાખી શકો છો, અથવા તો તમે સ્પાઇસી ગ્રીન ચીલી છે એ આમાં ઝીણી સમારીને એડ કરી શકો છો. હવે મેં અડધો કપ રવો છે એડ કરેલો હતો, પછી મેં પાછળથીને બીજો અડધોથી પોણો કપ રવો છે એડ કરેલો છે બાઇન્ડિંગમાં, એટલે ટોટલ મેં આમાં 1થી 1.25 કપ જેટલો રવો એડ કરેલો છે. હવે જુઓ, આને 10થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપશું, જેથી રવો છે એકદમ સરસ ફૂલી જાય અને બધું મિક્સર છે એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે 10થી 15 મિનિટ પછીને આપણું બેટર છે રેડી થઈ ગયું છે. અને સાઈડમાં મેં છે ચીઝ ખમણી લીધું હતું. મેં અહીંયા પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે મોઝરેલા ચીઝ અવેલેબલ હોય તો તમે મોઝરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. મેં પ્રોસેસ ચીઝના ખમણી અને આ રીતે બેટર લઈ અને એના બોલ્સ બનાવીને વચ્ચે છે ચીઝનું સ્ટફિંગ કરી અને આપણે બોલ્સ પાછા રેડી કરી લેશું. અને આ રીતે મેં અપમ પેનમાં અને સેલો ફ્રાય કરી લીધા છે.
જો આમાં આ રીતે બધા બોલ્સ બનાવી અને એના અપમ પેનમાં સેલો ફ્રાય કરવા રાખી દીધા છે. તમારે આ બોલ્સને ડીપ ફ્રાય કરવા હોય તો પણ તમે કરી શકો છો. ડીપ ફ્રાય કરવા ટાઈમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડશે કે અંદર જે ચીઝનું સ્ટફિંગ કરેલું છે, વધારે હીટ આવશે તો ચીઝનું સ્ટફિંગ છે બોલ ફાટશે તો બહાર નીકળી જશે. સેલો ફ્રાયમાં છે આપણે ધીમા ગેસે કરીએ છીએ એટલે એ વસ્તુની બીક નહીં રહે અને સેલો ફ્રાયમાં પણ એટલા જ ક્રિસ્પી બોલ્સ બનશે. હવે જો નીચેની બાજુ એકદમ સરસ બોલ છે ક્રિસ્પી થઈ ગયા છે, એટલે આપણે સાઈડ ચેન્જ કરી અને ઉપરની બાજુ છે શેકાવા રાખી દેશું. તો બસ, તમારા ચીઝ કોર્ન બોલ્સ છે એ રેડી થઈ ગયા છે ને એકદમ ઇઝી રેસીપી. તો આ વેકેશનમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ મેઝરમેન્ટ પ્રમાણે તમે જો આ રેસીપી બનાવશો તો આરામથી ને 25થી 30 ચીઝ કોર્ન બોલ્સ બનશે અને મોન્સૂનમાં પણ ખાવાની ખૂબ જ મજા આવશે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.